તો ભગવાન પરમાત્મા આપણી અંદર આવે એટલે દુર્ગુણ છે એ બધા આપણા જતા રહે. એ ભગવાન પરમાત્મા એ દ્વારકાધીશ છે. ઉત્તરાના ઉદરની અંદર અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રથી એક બાળકની રક્ષા કરી. ઉત્તરા દોડી અને ભગવાન પરમાત્માના શરણે આવે છે કે પ્રભુ, આ જે તેજ આવે છે તેજ મને બાળી નાખશે, મારું મૃત્યુ થાય તો મને કોઈ ભય નથી, પણ મારા ઉદરની અંદર જે બાળક છે ને એ બાળકને કંઈ થવું ન જોઈએ, તમે એમને બચાવી લો. ભગવાન પરમાત્મા એક અંગૂઠા જેવડું સ્વરૂપ લઈ અને ઉત્તરાના ઉદરની અંદર જાય છે. ઉત્તરાના ઉદરમાં જે બાળક હતા ફરતી બાજુ તેજનું રક્ષણ કરી અને બ્રહ્માસ્ત્રને શાંત કરે છે. કુંતાજીને ભગવાન મળ્યા છે, ભીષ્મને મળ્યા છે અને અંતે ભગવાન પરમાત્મા એ દ્વારકાની અંદર આવે છે. કૃષ્ણએ વિચાર કર્યો, મારા બધા કાર્ય પરિપૂર્ણ થયા છે, અને છેલ્લે એક દુર્વાસા ઋષિના શ્રાપને નિમિત્ત બનાવી પ્રભાસ ક્ષેત્રની અંદર જાય છે બધા યાદવોને લઈને, અને બધા યાદવો ત્યાં વારુણી પાન કરે, મદિરા પાન કરે, મદોન્મત બન્યા છે, સામ સામે ઝઘડો કરે, લડાઈ કરે છે. અને ભગવાન કૃષ્ણ અને દાઉજી આજે યાદવોને પાછા વાળે છે. એ યાદવો આજે કૃષ્ણ અને દાઉજીને મારવા માટે સામે દોડ્યા ત્યારે ભગવાન સ્થિર થઈને ઊભા રહી ગયા. ભગવાન કૃષ્ણએ મોટા ભાઈને કહ્યું કે મોટા ભાઈ, હવે આપણો સમય અહીંયા પરિપૂર્ણ થયો. આપણા કરતા જ્યારે આપણો પડછાયો મોટો થાય ત્યારે સમજી લેવું કે હવે સૂર્ય અસ્ત થવાની તૈયારી છે. દાઉજીએ કહ્યું કે લાલા, તો શું તારી ઈચ્છા છે? આ તારા હિસાબે જ આ બધું થયું છે? હા મોટા ભાઈ, આપણો સમય પૂરો થયો છે, હવે કલયુગ આવશે, આપણો સમય અહીંયા પરિપૂર્ણ, તમારો સમય પણ પૂર્ણ થયો, મારે પણ હવે આ ધરાતલ છોડવાનો સમય આવ્યો. અને એ જ સમયે ત્યારે દાઉજી મહારાજ હતા એ પાતાળની અંદર જતા રહે છે. ભગવાન પરમાત્મા છે યાદવાસ્થલી થઈ ત્યારે વિચાર કર્યો કે મેં જે કુળની અંદર જન્મ લીધો છે બધાને મુક્તિ મળે એટલા માટે ભગવાન પ્રાચીના પીપળે, જ્યાં યુધિષ્ઠિર મહારાજે પીપળો વાવેલો છે ત્યાં જઈ અને ભગવાન પરમાત્માએ તર્પણ કર્યું. પ્રાચીના પીપળેથી ભગવાન આવે છે ભાલકા તીર્થની અંદર, અને ભાલકા તીર્થમાં એક પીપળાના ઝાડ નીચે ભગવાન પરમાત્મા પગ ઉપર પગ ચડાવીને બેઠા છે. અને જરા નામનો પારધી આવે છે, દૂરથી જોવે છે એમ કે કોઈ મૃગ છે, હરણ છે, પોતાના ધનુષ્ય પર તીરનું અનુસંધાન કર્યું અને તીર બીજું કઈ નહીં, દુર્વાસા ઋષિનો શ્રાપ લાગેલો હતો. જ્યારે શામ સહિત બધા યાદવો દુર્વાસા ઋષિની પરીક્ષા કરવા માટે ગયા, સ્ત્રીના કપડાં પહેરાવ્યા શામને. દુર્વાસા ઋષિને કહ્યું છે કે બાપજી જરાક બતાવો ને, આ સ્ત્રી છે એ દીકરાનો જન્મ આપશે કે દીકરીને? અને ઋષિઓએ સમાધિ લગાવીને જોયું, આ તો કૃષ્ણનો પુત્ર સાંબ છે. અને ત્યારે ઋષિઓએ શ્રાપ આપેલો હતો કે સામના ઉદરેથી એક મુસળ પ્રગટ થશે અને તમારા યાદવોનો વિનાશ થશે. યાદવોએ મુસળ લઈને ત્યાં પ્રભાસ ક્ષેત્રમાં ગયા, સમુદ્રના કિનારે મુસળ ઘસી નાખેલું અને ટુકડો વધેલો તો એ સમુદ્રમાં ફેંકેલો. માછલી ગળી ગઈ ને એ માછલી અને આ જરા નામના પારધીના હાથમાં આવી, એમને ચીરે છે ને એમાંથી જે ટુકડો નીકળ્યો એમાંથી આજે ધનુષ્યનું તીર બનાવી શિકાર કરવા માટે નીકળેલો છે. ધનુષ્ય પર તીરનું અનુસંધાન કરીને બાણ મારે, ભગવાનને બાણ લાગે. જરા નામનો પારધી પોતાનો શિકાર લેવા માટે આવે છે ને, જોવે ત્યાં તો કૃષ્ણ છે. જરા નામનો પારધી રડી પડ્યો કે પ્રભુ, મને કોઈ જીવવાનો હક નથી, મને એવો દંડ આપો કે મારું અત્યારે જ મૃત્યુ થાય. ભગવાને કહ્યું કે જરા, તારો સમય પૂરો થયો છે. પૂર્વ જન્મનો તું વાલી હતો ને હું રામ હતો. તારા પત્નીને મેં વચન આપેલું હતું. એ તારાને એમ હતું કે મેં તને વગર વાંકે માર્યો છે, એટલા માટે આ જન્મની અંદર મારે તારું ઋણ ચૂકવવાનું હતું. તારો સમય અહીંયા પરિપૂર્ણ થયો ત્યારે વૈકુંઠમાંથી વિમાન આવે છે ને જરા પારધીને ભગવાને મુક્તિ આપી. ઉદ્ધવજી આવે છે, ભગવાનને મળે છે. ભગવાને કહ્યું કે ઉદ્ધવ, તારે હજી અહીંયા રહેવાનું છે પૃથ્વી ઉપર, મારું જે દિવ્ય જ્ઞાન છે ને એ તારે બધા સુધી પહોંચાડવાનું છે. ઉદ્ધવે કહ્યું કે નહીં પ્રભુ, મને તમારી સાથે લઈ જાઓ, મારે પણ તમારી સાથે આવવું છે. ભગવાને કહ્યું કે ઉદ્ધવ, આ જીવાત્મા એકલો આવે છે ને એકલો જ જાય છે, આપણે બે સાથે નથી આવ્યા તો સાથે કેમ જઈ શકીએ? આ શરીર દ્વારા મારી હવે કોઈ સાથે મુલાકાત નહીં થાય, પણ મારું જે તેજ છે ને હું ભાગવતજીની અંદર પધરાવું છું. ભાગવતના માધ્યમ દ્વારા દરેક વ્યક્તિ સુધી મારી મુલાકાત થશે.